જો નમસ્કાર મિત્રો, અમે એવા છીએ આજે અમારી વાડી, એટલે અમારા જે પૂર્વજો કે દાદાના દાદા જે અહીંયા ધુફણિયા ગામ અમારા ગામે રહેતા, ત્યાં અમે આવ્યા છીએ આજે દાદાના દર્શને.
પપ્પા લઈ લો. લઈ લો. હમ પપ્પા ન બગાડ.
અવારનવાર આવતા હોય છે, પણ આજ તો આમ જો વાતાવરણ લીલું સામને આ કપાસ જો આમ જો કોટન્સ હે ને, કોટન કોટન કપાસ કહેવાય કે આ કપડાં બનાવે ને જે એ રૂ રૂ વાઈટું બને, કપડાં બને, દોરા બને, રૂ વાવ્યો છે, કપાસ વાવ્યો છે.
આ કપા મેં જ કાઢેલું.
તો કે આપણી વાડી નથી, આ વાડી તો બીજાની છે, પણ અહીંયા અમારા દાદા બેઠા છે, હુરધન દાદા, એટલે અમે આજે દર્શન એના આવ્યા છીએ. શ્રીભાઈ, આ વાડી છે ને અહીંયા આપણા દાદાની બધા બેઠા હતા. આપણે આપણા દાદા છે ને જે એના દાદા ગઢા દાદા ને એની વાડીથી આ અમારું અમારું જૂનું ગામ છે. હું શ્રેય, આ આપણે દાદાનું જૂનું ગામ છે. અહીંયા દાદાનું આ ગામ આપણે જે આપણે ગારિયાધાર રહી ને
પેલા આપણે પેલા આપણે આ વાડી નહોતી,
પહેલા હતી ને આપણે દાદાઓ ને દાદા દાદા ને બધા હતા ને તે રાજાશાહીમાં આ વાડી હા વેચી નાખી અને આપણે ગારિયાધાર વી એવા રહેવા.
પછી વેચી નાખી.
પછી આપણે ત્યાં ગારિયાધાર સ્થાનિક થઈ ગયા, ત્યાં મકાન ને એવું બનાવ્યું. હવે એ ઓવડી છે.
અહીંયાથી પડ્યો હશે ને દાદા?
હમ જો આ આ શું છે ખબર છે?
હો,
આ કેવું ઝાડવું છે કઈ દે લે.
ખબર નહીં.
હે જાંબુડો છે ઈ.
મને નથી ખબર.
હા
પપ્પા, ઓલે નળમાં પાણી આવે, નળમાં પાણી આવે.
હે હા, નળમાં પાણી આવે ને ત્યાં ન ન જોવાય, રેવા દે ને, એ બધું ઓલું હોય, કુવા કુવા કાંઠે છે, ત્યાં ન જોવાય. અહીં વી આય.
ઓલા પડે છે દાદા.
હવે હવે એમ જો વાડીની મોજ લઈ આનંદ ને મંગલ કે ને મોજ આવી જાય. જેને વાડી હોય ને એને જ ખબર હોય, અમારે તો છે નહીં, પણ અમે બીજાની વાડી આવીને આનંદ લઈને મોજ કરીને વાહ વાહ.
આગી દાદા પણ
આ દોરી ઠેકી જાય જો બેટા.
એ હો, એ હું જાશું આગળ.
આ આમ જો સિંગ ખાવાલો
બાબા, મેં તમને આપી દી, આપો તો એમ
જો તાજે તાજી મસ્તીની સિંગ.
ખાલી હોય તો હાલો.
આ અહીંયા સિંગ હતી વાવેલી, સિંગ કાઢ નાખી લાગે છે ખેહીન, અને એમાં ઓલું હાકીને હળર કેમ છે કાંઈક હાકી નાખ્યું, સિંગ ક્યાંય નાખી છે, તો એ બધી સિંગ જે અમુક તૂટેલી પડી હોય એ પણ લાગે છે બહુ મીઠી મસ્ત. આ છે ને ક્યાં છે છે હે શ્રેય, મસ્ત લાગે છે ને?
હાલો, આવો આગળ જઈ, આગળ જોઈશું.
હમ હાલો કે આગળ જઈએ, આગળ સી કે સિંગ હશે, સિંગ ત્યાં વીણશું, અહીંયા છે.
અહીંયા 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 પપ્પા, અહીંયા ઘડી જો.
હા લાગત સિંગું છે તો હા મસ્ત છે બધી, ખાવા મળો.
વાડી આપણે છે નહીં, આ તો બીજાની વાડી. ત્યાં અમારા દાદા બેઠા છે એટલે અમે દર્શને આજે આવ્યા. તે શીંગનું ખોળું ઓલે શીંગ ખેહી હોય ને શીંગો જે સોટી હોય ને જમીનોમાં અંદર રહી ગઈ હોય, શીંગો ખાઈએ છે ને વાહ વાહ. અને ખેતી કરી જો આ કપા વાવ્યો છે ને અહીંયા શીંગ વાવેલી છે. અને તમને બતાવું આગળ કે જ્યાં ત્યાં એવડા વાવ્યા છે, એવડાની ખેતી કે ને, તો ચાલુ રાખજો. એવડા જો તમને વીડિયો બતાવું એમ સુધી બન્યા રહીજો. આ એવડા છે, આમાં એ એવડા બી થાય. જો આ એવડાનું બી થાય અને આ એવડા છે. ઘણું છે. ઓલકોર પાછા ઘઉં કરેલા છે. એનકોર એક જગ્યાએ સિંગ, કપા, એવડા વગેરે વગેરે વાવેલું છે.